બસ અમે અચાનક જ ફરવાનો પ્લાન બનાવ્યો, હું અને મારી ફ્રેન્ડ અને અમે બધા સાથે જઈએ છીએ, એના હસબન્ડને બધા. તો બસ, હાય, રામ રામ.
રામ રામ.
અહીંયા શું છે? અહીંયાથી ઠંડો.
ઠરી ગયા, ઠરી, જબરજસ્ત ઠંડી.
આ અમારો રૂમ છે. આ જુઓ, આ જો, આ જો, કુદા કુદ કરી રહ્યો.
ચાલ રે, બૂટ પહેર.
આ તોફાની.
આ તો પપ્પાની.
આ પાણી જગ આપી ગયા એ લોકો.
હા, એ આપ્યા ને, આર્યો હાલ જ આપ્યા.
અભી હાલ.
Welcome back to my new vlog. સ્વાગત છે તમારું આજના અમારા મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો બસ ગાઈઝ, અમે લોકો અત્યારે મેં વ્લોગની શરૂઆત છે એ કારમાંથી જ કરી છે, કેમ કે અમે લોકો જઈએ છીએ ફરવા માટે. બસ અમે અચાનક જ ફરવાનો પ્લાન બનાવ્યો, હું અને મારી ફ્રેન્ડ અને અમે બધા સાથે જઈએ છીએ, એના હસબન્ડને બધા. તો બસ અમે અત્યારે ફરવા માટે જઈએ છીએ. ક્યાં જઈએ છીએ, કેવું ફરીએ છીએ, એ બધું તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો, તમને જાણવા મળી જશે. તો બસ આજના દિવસ સાથે મળીને એન્જોય કરીએ, તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. ઓકે સુનિલ ને આને એની મમ્મીના ત્યાંથી એકતા એમને પિકઅપ કરી લીધા.
ચલો બધા આબુ ફરવા.
આગળ એમના હસબન્ડ બેઠા છે. હાય ભાવેશ કુમાર, મજામાં?
યસ, હાય.
વિવાન, એ વિયુ, હાય, રામ રામ.
વ્યૂ. હાય કર દે. રામ રામ.
અહીંયા સુનિલ કાર ડ્રાઈવ કરી રહ્યા છે. એ લોકો હવે કાર ચલાવશે.
લે. લે ભાઈ, આ નહીં મોને યાર, કંટાળો લવડાવે.
પાછળ નહીં આવવાનું.
જા.
મને સાબુદાણાની ખીચડી છે.
આસા માસી વાત.
એના આશા માસી, એ તારા આશા માસીની ફેવરેટ હક શું તને? હાય હાય, થેલો મારો બચડી નાખ્યો.
બૂટ તો કાઢ યાર.
હવે તું હે ને ખાઈ લેજે શાંતિથી. ભૂખ્યો હોય તો એકતા આઈ રહ્યો.
ના, થોડું ખાધું તું નીચે, થોડું ખાધું તું.
તૂટી જતું ને આવા મોડા જતા આવતું નહીં.
અત્યારે પાલનપુર રોડ ઉપર છીએ, ત્યાં થોડો રેસ્ટ કરવા માટે ઊભા રહી છીએ. સુનિલ અહીંયા ચા પીવે છે. બધાને ચાનો નશો છે એટલે ટાઈમ થયો એટલે ચા જોવે. એકતા બિસ્કિટ ખાય છે.
લો ખાવું હોય.
હું ચા પીતી નહીં. બધાને ચા જો, ટાઈમ થાય એટલે ચા જોવો.
મળીશું પાછા, આવીશું ત્યો.
સુનિલ જો,
ટાટા, બાય બાય.
કેવો હારો ચા?
હા, હારી.
મને હોટલની ચા હારી ભાવે, મજા આવે. પણ ભાઈ યાર, મને ગેસ એસિડિટીની પ્રોબ્લેમ રહે.
પણ તું ના પીશ ને.
તેના પીધો ચા? નહીં પીવો ચમ? હા, શું લેવું તારો?
મારા ફોન નો કરું પ્લીઝ.
તો ગાઈઝ, અત્યારે થઈ ગયું છે અંધારું એન્ડ અમે લોકો હવે પહોંચવા જ આવ્યા છીએ. અમે 6 વાગે ઘરેથી નીકળ્યા હતા. I think અત્યારે 9 જેવું વાગવા આવ્યું છે, 9-10 વાગવા આવ્યા છે I think. પણ અંધારું બી એટલું થઈ ગયું છે અને ઠંડુ બી વાતાવરણ બહુ સારું છે. તો બસ હવે અમે પહોંચવા આવ્યા છીએ. તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો, તમે વ્લોગને એન્ડ સુધી જોજો, તો એન્જોય કરીએ.
વ્યૂ.
વિવુ જો,
હાય કર દે.
એ તો આવ્યો ત્યારનો ફોન જોવે છે.
અમે આબુ જઈએ છીએ કે અમે આબુ જઈએ છીએ.
બોલો.
ચલો બધા, ચલો બધા.
ના હોતું નહીં.
કર ને હાલ.
તું મને કરી
19 રૂપિયા.
કરી તો વધારનું કરજે ને, 19 મોટું
ના, એક દાડાનું બહુ થઈ ગયું. તો અહીંયા નેટવર્ક ના આવે.
અલી આપણે
પહોંચી ગયા છીએ ફાઇનલી આવું.
વિયા નહીં ના આવે બેટા, ઉપર જઈને આવશે.
હવે અહીંયા નેટ નહીં આવે એ વાત સાચી કરી જો બેટા. તારા ફોનમાં ના આવે, અમારા ફોનમાં ના આવે.
કેટલો વળાંક છે અહીંયા, કેટલું અંધારું છે. ગાડીના ડ્રાઈવર છે ઓરિજિનલ.
સુનિલ, આ બાજુ જો લાઈટ વાળું મસ્ત. તો ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ આબુમાં. અહીંયા અમારું
ઓ
નહીં નહીં, અહીંયા પહોંચી ગયા છીએ એન્ડ અહીંયા અમે રૂમ રાખ્યો છે.
દેખેંગે.
અહીંયાથી જે મારો રૂમ છે ત્યાંથી બહારનો વ્યૂ છે આવી રહ્યો. બહુ જ મસ્ત એવો રૂમ છે. અમે બધા સાથે આવ્યા છીએ તો અમે લોકોએ બસ એક જ રૂમ છે એ ડિસાઈડ કર્યો છે અમારા લોકો માટે. તો હું તમને અમારો રૂમ બતાવું.
ના, મારો
આ જે બહારનો વ્યૂ છે, બહુ જ મસ્ત વ્યૂ છે અહીંયાથી, ઠંડો.
ઓ ઠરી ગયા, ઠરી, જબરજસ્ત ઠંડી છે.
એન્ડ આ અમારો રૂમ છે. આ જુઓ, આ ગાંડો થઈ ગયો. આ એ ત્રણ જણનો બેડ અને આ અમારા બે માટેનો બેડ છે. અહીંયા એસી છે, સામે ટીવી પણ છે એન્ડ લેડીઝોનો ફેવરેટ અરીસો. બહુ જ મસ્ત રૂમ. બોલો, અહીંયા સિરિયલ ચાલે છે ટીવીમાં. સુનીલ એ લોકો પણ આવી ગયા. જુઓ, મસ્ત રૂમ છે હો, સારો છે.
બહુ મસ્ત રૂમ છે.
આ રેન્જમાં સારું.
અરે, અહીંયા તો એવું લાગતું હતું ગરમી નહીં યાર હો, હકીકતમાં કેટલી ઠંડી છે અહીંયા.
સની બની હવે, સની બની.
ના, આને ભૂખ લાગી હે.
નહીં ખાવાનું, ઊંઘી જવાનું હોય એટલા માટે રૂમ લીધો.
ગાડી મજા તાણથી ભૂખ ભૂખ કરે છે.
રૂમ મસ્ત છે.
ખરેખર.
ગાડી મસ્ત સ્પંજ વાળી સુનીલ હો.
હા,
મજા આવી ગઈ.
સરસ છે, મજા આવી.
એન્જોય કરી રહ્યા છે અત્યારે. અહીંયા ટીવી ચાલી રહી છે.
જલ્દી મળશે સુનીલ, જમી આવીએ આપણે,
હા, ચલો.
હા, તો ચાલો જઈએ હવે તો જમવા માટે.
કેમ કે પછી બહુ લેટ થઈ જશે ને એટલા માટે.
ચલો ચલો, ચાલ રે, બૂટ પહેર.
આ જો, આ જો, કુદા કુદ કરી રહ્યો. આ તોફાની.
આ તો ફરી.
આ પાણી જગ આપી ગયા એ લોકો અભી હાલ.
હા, એ આપ્યો ને, આર્યો હાલ જ આપ્યો. અમે અત્યારે ફરવા માટે નીકળી ગયા છીએ બજારમાં. અમે લોકો અહીંયા એન્જોય કરી રહ્યા છીએ. અમે અત્યારે હવે જમવા જવાનું વિચારીએ છીએ, કેમ કે જમ્યા નથી એટલા માટે. તો બસ અત્યારે તો એટલું બધી ભીડ નથી, કેમ કે રાતના 10:30 વાગી ગયા છે. તો અમે લોકો હવે ડિસાઈડ કરી રહ્યા છીએ કે શું જમવાનું, શું જમવાનું.
પણ હવે ખાવા બી અહીંયા આ રહી હોટલ.
ખાઓ તમે લોકો ખાવું હોય.
હવે જમવાનું વિચારી રહ્યા છીએ કે હવે શું જમવા બેસીએ.
અરે, અહીં જાઓ ખાવા, ચલો.
આ બધા વિચારે છે.
શું કીધું?
જમવા માટે હોટલમાં આવી ગયા છીએ એન્ડ ઓર્ડર કરી દીધું છે. મેનુ બધાએ અલગ અલગ. સુનિલ, તમે શું મંગાવ્યું?
પનીર તુફાની.
આ તો વોદરું સીધું જ નહીં રહેતું.
એ બેટું બે યાર બેટા.
મસ્ત વ્યૂ છે ગાઈઝ, જોઈ શકો છો તમે, જોરદાર. અહીંયાથી સામે મ્યુઝિક વાગે છે.
તું મોટો થાય પછી ને 18 વર્ષ નો થાય ને પછી જજે બસ.
સુनीલ.
તને પપ્પા ના બી નહીં પાડે, તું એકલો જજે. અને બેટા, તો કાલ તને બીજી જગ્યાએ લઈ જઈશું ને યુ કાલ આપણે ને ગુરુ.
તો ગાઈઝ, અહીંયા મસ્ત પનીર તુફાની મંગાવી છે, સુनीલની જે ફેવરેટ છે.
બસ બસ.
સારી છે ને? અહીંયા બસ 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 બસ.
હાથ નીચે રાખ બળે યુ તો મમ્મી બેન ને.
ઓકે, ડન. ટેસ્ટ કરજો સુनीલ.
મસ્ત છે.
જોઈન સારી છે, ખાવાથી બી સારી જશે.
અરે, હાથ બગડશે કહું.
હોટલ બી બહુ મસ્ત છે ગાઈસ, હોનેસ્ટની હોટલ છે. એની બહારનો વ્યૂઝ બી બહુ મસ્ત છે. યાર मैंने उसी में पाया तू मिले, दिल खिले और जीने को क्या चाहिए. તો બસ ગાઈઝ, અમે અત્યારે ફરીને જમીને અત્યારે હોટલે રિટર્ન આવી ગયા છીએ અમારા રૂમે. આજે અમે બહુ એન્જોય કર્યો, બહુ મજા આવી. શું કહેવું સુનીલ?
હા, કેટલી મસ્ત સુર સુર હવા આવી રહી છે.
અહીંયાથી બહુ જ મસ્ત ઠંડો પવન આવી રહ્યો છે બાલ્કનીમાંથી. ત્યાં અમારો રૂમ છે, ત્યાં જુઓ બે જણા બેઠા છે, એ બે સોંગ સાંભળી રહ્યા છે, હસબન્ડ વાઈફ.
આ છે પૌધે, પેડ પૌધા.
જુઓ, આ સોંગ ચાલી રહ્યું છે, મિની ટીવી. એ બહારનો વ્યૂ પણ બહુ જ મસ્ત છે. આ બધા જે છે ને ઓરિજિનલ પ્લાન્ટ છે. તો બસ ગાઈઝ, અહીંયા આપણે વ્લોગનો એન્ડ કરીએ. તમને અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો like, share and Subscribe કરો.
subscribe.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
બાય.